અંકલેશ્વર જીઆઇડીસી ખાતે આવેલ લાયન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. લાયન્સ કોમ્યુનિટી ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક સંકુલ લાયન્સ ઇંગ્લિશ સ્કૂલમાં વાર્ષિક ઉત્સવની રંગેચંગે ઉજવણી કરાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ હિંમત સેલડિયા અતિથિ વિશેષ તરીકે તેમજ લાયન્સ ગ્રુપના આગેવાનો તથા ટ્રસ્ટીગણે હાજરી આપી વાર્ષિક દિનની શોભા વધારી હતી. વાર્ષિક દિનમાં સ્કૂલના પ્રિન્સિપલ તેમજ શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભની શરૂઆત શિવસ્તુતિથી કરી હાજર મહેમાનોનું સ્વાગત નૃત્યથી કરવી સ્વાગત પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ મુખ્ય અતિથિ વિશેષ તેમજ આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને આગળ ધપાવવામાં આવ્યો હતો. મુખ્ય અતિથિ વિશેષ તેમજ આમંત્રિત મહેમાનોના શાબ્દિક સ્વાગત બાદ તમામ મહેમાનોને સ્મૃતિચિહ્ન સ્કૂલના પ્રિન્સિપલ તેમજ શિક્ષકગણ દ્વારા અર્પણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન એઆઈએના પ્રમુખ હિંમત સેલડિયાએ વિદ્યાર્થીઓને સેલિબ્રિટીઓના જીવનકથનથી પ્રેરણા લેવા આહવાન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે દ્રઢ ઈચ્છાશક્તિ અને સતત ખંત દ્વારા વિદ્યાર્થીઓ ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરી સમાજ અને દેશને આગળ વધારી શકે છે. અંતમાં તેમણે વિદ્યાર્થીઓને તેમના વિચાર, વલણ અને વ્યવહારમાં સુધારા દ્વારા અનેક ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરે તેવી શુભેચ્છાઓ પાઠવી શાળા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમને આગળ ધપાવતા વિદ્યાર્થીઓ દ્વારા સૈનિક ગીત, ગીત ગાઓ, રેમ્પ વોક, કોળી ડાન્સ, રાજ્યવર નૃત્યમાં તેરા લાડલા, સ્કૂલ ચલે હમ, અમારા સિંહ શિક્ષકોને શ્રદ્ધાંજલિ, ભૂલ ભુલૈયા, પંજાબી ડાન્સ, પહાડી ડાન્સ, આસામી ડાન્સ, ગરબા ડાન્સ સાથે લાવણી, યાદો કી બારાત ગીત, જાદુઈ ચશ્મા નાટક, ખેડૂતોને શ્રદ્ધાંજલિ, વક્ત કી કસોટી, બનારસ મલ્હારી નૃત્ય, નયે ભારત કા ચહેરા, રાજ કપૂરને શ્રદ્ધાંજલિ જેવા કાર્યક્રમો કાર્યક્રમો કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. વાર્ષિક સમારંભના અંતે કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને યાદગીરી ભેટે મોમેન્ટો અર્પણ કરી બહુમાન કરવામાં આવ્યું હતું. તમામ શિક્ષકોએ ખૂબ જ સુંદર રીતે દરેક કાર્યક્રમનું આયોજન કરી એન્યુઅલ ડેને સફળ બનાવ્યો હતો.
લાયન્સ સ્કૂલ સ્ટેટ બોર્ડનું એન્યુઅલ ફંક્શન હતું સ્ટાન્ડર્ડ એઇટ સુધીનું. એમાં ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો થયા અને અ, સ્કૂલના વર્ષ દરમિયાન જે પણ છોકરાઓએ સારું પરફોર્મન્સ હતું એ લોકોનું અ, ઇનામ વિતરણ પણ થયું. સ્કૂલમાં મુખ્ય આ ફંક્શનમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી હિંમતભાઈ સેલડિયાને આમંત્રણ આપવામાં આવ્યું હતું, તે પણ હાજર હતા, જે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે હાલમાં. અને છોકરાઓએ ઘણું એન્જોય કર્યું સ્કૂલમાં અને પેરેન્ટ્સને પણ ઘણી મજા આવી. ખૂબ ઉત્સાહભર્યો અને ઘણા વખતથી તૈયારી ચાલતી હતી સ્કૂલમાં આ બાબતે અને દરેકને ખૂબ જ મજા આવી આ પ્રોગ્રામમાં.